ચલો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે, નીચેની આકૃતિમાં એક્સ શોધો. હવે આકૃતિ આપેલી છે, એમાં આ એક્સ શોધવાનું છે, બરાબર? હવે આપણે જાણીએ છીએ કે આપેલો જે બહુકોણ છે, બહુકોણના Bahiskon, આ જે બધા માપ છે એ શું છે? Bahiskon છે, બરાબર? આ એક ત્રિકોણ છે, તો ત્રિકોણને બહુકોણ કહેવાય, બરાબર? તો બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય, બરાબર? કોઈ પણ હોય, ત્રિકોણ હોય, ચોરસ હોય, પંચકોણ હોય, ષટકોણ હોય, અષ્ટકોણ હોય, વીસકોણ હોય, ગમે તે હોય, કોઈ પણ પ્રકારનો બહુકોણ હોય, બરાબર? જે પણ આકૃતિ હોય એમાં ત્રિકોણ, chatuskon, પંચકોણ, મતલબ બધાને શું કહેવાય? બહુકોણ કહેવાય. તો એમનો સરવાળો જે Bahiskon એટલે બહારના જે ખૂણા છે, જે અંદરના ખૂણા છે એની બહાર જે રેખિક ખૂણા હોય, બરાબર? આ રેખિક ખૂણા હોય, અહીંયા જો રેખિક ખૂણો, અહીંયા રેખિક ખૂણો, તો એ બધાને બહુકોણ કહેવાય, અંદરનાને અંતઃકોણ. તો એ જે બહુકોણ આપેલા હોય, ત્રિકોણમાં ત્રણ હશે, ચતુષ્કોણમાં ચાર હશે, પંચકોણમાં પાંચ હશે, તો એ રીતે જે બહાર આપેલા હોય એમનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાઠ, બરાબર? તો અહીંયા આપણે કરી દઈએ એકસો પચીસ અંશ વત્તા એકસો પચીસ અંશ વત્તા એક્સ અંશ બરાબર કેટલા થશે? ત્રણસો ને સાઠ, બરાબર? આ ત્રણે ત્રણનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાઠ. ચલો, એકસો પચીસ ને એકસો પચીસ કેટલા થશે? તો બસો ને પચાસ અંશ વત્તા એક્સ અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ. ચલો, એક્સ અંશ બસો પચાસ સામે મોકલી દઈએ તો ત્રણસો સાઠ અંશ ઓછા બસો પચાસ અંશ, માટે એક્સ અંશ બરાબર શું મળશે? એકસો ને દસ અંશ, બરાબર? આ પહેલો જવાબ આપણને મળી ગયો. ચલો, આ આકૃતિ છે, આ આકૃતિમાં કુલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. કુલ કેટલા ખૂણા છે? પાંચ ખૂણા છે. આ આ પ્રકારનો મતલબ શું થાય? કાટખૂણો છે, બરાબર? આનો મતલબ આ આ પ્રકારનો મતલબ થાય, આ સંકેતનો મતલબ થાય કાટખૂણો છે. તો બે કાટખૂણા છે, એક સાઠ અંશનો છે, એક સિત્તેર અંશનો છે અને આ એક શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ કે બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થશે? ત્રણસો સાઠ અંશ થાય. આ તમામ પાંચે પાંચ છે એનો સરવાળો કુલ કેટલો થાય? ત્રણસો ને સાઠ થાય. એટલે કે નેવું અંશ વત્તા નેવું અંશ વત્તા સિત્તેર અંશ વત્તા સાઠ અંશ વત્તા એક્સ અંશ બરાબર કેટલા થાય? ત્રણસો ને સાઠ. ચલો, અહીંયા સો, સો અને સો, બસો, બરાબર? બસો પચાસ અને સાઠ કેટલા થયા? ત્રણસો ને દસ અંશ વત્તા એક્સ અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ. માટે એક્સ અંશ બરાબર ત્રણસો સાઠ અંશ ઓછા ત્રણસો ને દસ અંશ. માટે એક્સ અંશ બરાબર કેટલા મળશે આપણને? પચાસ અંશ જવાબ મળે. તો આ ખૂણાનું માપ કેટલું હશે? પચાસ અંશ હશે. ચલો, બીજા નંબરનો દાખલો છે. નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. બહિષ્કોણનું માપ શોધવાનું છે. કેટલું છે? નવ બાજુઓ છે, બરાબર? પણ આપણને શું કીધું છે? નિયમિત એમ કીધું છે. જો નિયમિત બહુકોણ હોય તો જેટલી બાજુઓ હોય એટલા ખૂણા હોય. એટલે કે નવ બાજુ હોય તો નિયમિત બહુકોણમાં ખૂણા પણ નવ જ થાય, બરાબર? હવે બધા જ ખૂણા એટલે કે બધા બહિષ્કોણના ખૂણાનો માપનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય, બરાબર? જો બધા જ Bahiskon છે, કેટલા? નવે નવ, નવ બાજુ એટલે નવ ખૂણા મળે, નવે નવ ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાઠ. તો એક ખૂણાના એટલે કે એક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા નવ. તો ત્રણસો સાઠ ભાગ્યા નવ કરીએ તો નવ દુ અઢાર, નવ તે સત્તાવીસ, નવ ચોક છત્રીસ, શૂન્ય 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 શૂન્ય, શું મળશે? ચાલીસ અંશ. માટે એક બહિષ્કોણનું માપ બરાબર ચાલીસ અંશ થાય. બીમાં આપ્યું છે પંદર બાજુવાળા, તો નિયમિત બહુકોણમાં બાજુઓ જેટલા જ ખૂણા મળે, તેથી પંદર Bahiskon પણ મળશે. હવે દરેક બહિષ્કોણના માપનો સરવાળો કરીએ તો ત્રણસો સાઠ અંશ થાય. માટે એક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાઠ અંશ ભાગ્યા પંદર. તો ત્રણસો સાઠ ભાગ્યા પંદર કરીએ તો પંદર દુ ત્રીસ, છ વધ્યા, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ. તો એકનું માપ કેટલું મળશે? ચોવીસ અંશ. આમ એક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય. ત્રીજો દાખલો છે, એક નિયમિત બહુકોણ છે, એને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ત્રણ ચોવીસ અંશ થાય. તો આપણે શું કહીએ? એક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં છેદમાં શું આવે? કુલ ખૂણાની સંખ્યા, બરાબર? એક બહિષ્કોણના નું માપ બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં કુલ ખૂણાની સંખ્યા, બરાબર? હવે અહીંયા આપણને એક Bahiskon નું માપ આપેલું છે, બરાબર? કેટલું છે? ચોવીસ અંશ છે, બરાબર? ત્રણસો સાઠ અંશ છેદમાં કુલ ખૂણાની સંખ્યા. હવે કુલ ખૂણાની સંખ્યા આ બાજુ આવી જાય તો કુલ ખૂણાની સંખ્યા બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં ચોવીસ. ચલો ત્રણસો સાઠ અંશ ભાગ્યા ચોવીસ કરીએ, ચોવીસ એકા ચોવીસ, કેટલા વધશે? બાર. ચોવીસ પંચા એકસો ને વીસ, બરાબર? તો કેટલા મળ્યા આપણને? પંદર કુલ ખૂણા, બરાબર? કુલ ખૂણાની સંખ્યા બરાબર કેટલી થઈ? પંદર. હવે નિયમિત બહુકોણ છે, બરાબર? કેવો છે? નિયમિત. તો નિયમિત બહુકોણમાં શું હોય? બાજુઓ અને ખૂણાઓની સંખ્યા સરખી હોય, બરાબર? જેટલા ખૂણા હોય એટલી બાજુ હોય. તો ખૂણા પંદર હોય તો બાજુ પણ પંદર જ હોય. તો આપણે શું જોઈતું હતું? બાજુઓ જોઈતી હતી, બરાબર? તો મળી ગઈ આપણને પંદર બાજુઓ. ચલો ચોથા નંબરનો દાખલો છે, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો પાસઠ અંશ થાય? હવે પહેલાં પહેલાં શું કરવું પડે? Bahiskon નું માપ લેવું પડે. તો Bahiskon નું માપ બરાબર એકસો એંસી અંશ ઓછા એકસો ને પાસઠ અંશ. એટલે એકસો એંસીમાંથી એકસો પાસઠ ગયા તો પાસઠ ને પાંચ સિત્તેર ને દસ એંસી, તો કેટલા રહેશે? પંદર અંશ. બહુ Bahiskon નું માપ કેટલું છે? પંદર અંશ, બરાબર? એક Bahiskon નું માપ. હવે આપણું સૂત્ર શું છે? એક Bahiskon નું માપ બરાબર ત્રણસો એંસી અંશ છેદમાં શું? કુલ Bahiskon ની સંખ્યા, બરાબર? કુલ Bahiskon ની સંખ્યા. હવે અહીંયા એક Bahiskon નું માપ આપેલું છે પંદર અંશ. હવે બરાબર શું છે? ત્રણસો સાઠ અંશ છેદમાં કુલ Bahiskon ની સંખ્યા. હવે આને સામે લઈ જઈએ અને પંદરને નીચે, તો કુલ બહિષ્કોણની સંખ્યા બરાબર ત્રણસો સાઠ છેદમાં પંદર અંશ, બરાબર? તો પંદર અંશ. હવે ત્રણસો સાઠ છેદમાં પંદર કરીએ તો પંદર દુ ત્રીસ, છ વધ્યા, પછી પંદર ચોક સાઠ, બરાબર? તો શું મળશે જવાબ? ચોવીસ. એટલે કે કુલ Bahiskon ચોવીસ મળે. હવે Bahiskon ચોવીસ હોય, મતલબ કે ખૂણા ચોવીસ હોય, તો બાજુઓ પણ કેટલી હોય? બાજુઓ પણ ચોવીસ જ મળે. કેમ ચોવીસ મળે? કારણ કે આપણે શું છે? નિયમિત બહુકોણ છે. નિયમિત બહુકોણમાં શું હોય? બાજુઓ અને ખૂણાઓ કેવા હોય? સરખા હોય. પાંચમો દાખલો એ એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ બાવીસ અંશ હોય. તો આપણું સૂત્ર છે એક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં કુલ બહિષ્કોણની સંખ્યા, બરાબર? હવે એક બહિ માપ કેટલું આપેલું છે આપણને? બાવીસ અંશ, બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં કુલ બહિષ્કોણની સંખ્યા, એટલે કે કુલ કેટલા બહિષ્કોણો છે. તો કુલ બહિષ્કોણ ઉપર બાવીસ, નીચે કુલ બહિષ્કોણની સંખ્યા બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં બાવીસ. ચલો ત્રણસો સાઠ ભાગ્યા બાવીસ, બાવીસ એકા બાવીસ, બાવીસ દુ ચુમ્માલીસ, છમાંથી બે ગયા ચાર, ચૌદ, બાવીસ પંચા એકસો દસ, બાવીસ છ એકસો બત્રીસ. ચલો કેટલા વધશે? આઠ વધશે. હવે એંસી બાવીસ તરી છાસઠ. અહીંયા શું આવી ગયું? દશાંશમાં જવાબ આવી ગયો. મતલબ કે કુલ બહિષ્કોણની સંખ્યા પૂર્ણ સંખ્યામાં નથી, તેથી શું છે? આ બાવીસ અંશ માપ વાળો Bahiskon શક્ય નથી, બરાબર? બાવીસ અંશ માપવાળો Bahiskon શક્ય નથી, કારણ કે શું મળે છે આપણને? પૂર્ણ સંખ્યા મળતી નથી. તો જે બહિષ્કોણોની કુલ સંખ્યા છે, બરાબર, તો કુલ કેટલી હોય? આઠ હોય, દસ હોય, પંદર હોય, ગમે તે હોય, મતલબ ગમે તે હોય, પણ કેવી સંખ્યા હોય? પૂર્ણ સંખ્યા જ હોય, પૂરેપૂરી હોય. અહીંયા દશાંશમાં જવાબ આવે નહીં, મતલબ કે અપૂર્ણાંકમાં જવાબ થઈ જાય છે, તો અપૂર્ણાંકમાં આવે નહીં, પૂર્ણ સંખ્યા મળે. પણ એવું અહીંયા થતું નથી, માટે આ શક્ય નથી. ચલો, શું બીમાં એમ કીધું છે, શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે? શું આ માપ એટલે કે કયું આગળ કયું માપ હતું? બાવીસ અંશ, એ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે? તો અંતઃકોણ બાવીસ અંશ હોય તો બહિષ્કોણનું માપ કેટલું થાય? એકસો એંસી અંશ ઓછા બાવીસ અંશ, માટે એકસો ને અઠ્ઠાવન અંશ થાય, બરાબર? હવે ભાગાકાર કરીએ આપણે. શું શોધવાનું છે આપણે? બહિષ્કોણનું માપ આપી દીધું છે એક આપણી પાસે. હવે આપણને ખબર છે કે કુલ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય, તો બચ્યું શું? શું શોધવાનું રહ્યું? ખૂણા શોધવાના રહ્યા. તો ખૂણા કેટલા, બરાબર? તો Bahiskon કુલ Bahiskon ની સંખ્યા બરાબર ત્રણસો સાઠ અંશ છેદમાં એકસો ને અઠ્ઠાવન અંશ, બરાબર? તો ત્રણસો સાઠ છેદમાં એકસો ને અઠ્ઠાવન. પહેલાં પહેલાં તો અઢાર દુ છત્રીસ, એકસો એંસી અંશ ગુણ્યા બે, ને અહીંયા અહીંયા કેટલા થશે? ઓગણએંસી ગુણ્યા બે, બે બે કેન્સલ થઈ ગયા, તો એકસો એંસી છેદમાં ઓગણએંસી, તો ઓગણએંસી. અહીંયા કેટલા આવશે? આઠ દુ સોળ, એટલે કે એકસો ને અઠ્ઠાવન. અહીંયા કેટલા વધ્યા? બાવીસ વધ્યા, બરાબર? તો અહીંયા જવાબ કેવો આવશે? અપૂર્ણાંકમાં આવશે, બરાબર? માટે અપૂર્ણાંકમાં જે જવાબ છે એ તો અહીંયા શક્ય નથી. તો Bahiskon ની સંખ્યા પૂર્ણ સંખ્યા જ હોય, પરંતુ અહીં જવાબ પૂર્ણ સંખ્યામાં નથી, માટે બાવીસ અંશ બાવીસ અંશ ધરાવતો અંતઃકોણનું માપ શક્ય નથી, બરાબર? શક્ય નથી. અહીંયા જવાબ શું આવે છે? પૂર્ણ સંખ્યામાં આવતો નથી, બરાબર? બે પૂર્ણાંકમાં જશે, બરાબર જવાબ? તો એટલા માટે આ શક્ય નથી. ચલો છઠ્ઠો દાખલો, નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું કેટલું માપ હોઈ શકે? તો નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? તો ઓછામાં ઓછી બાજુ કેટલી હોય? ઓછામાં ઓછી બાજુ ત્રણ જ હોય, બરાબર? બહુકોણમાં ત્રણ જ હોય, માટે ત્રણ બાજુવાળો સમબાજુ ત્રિકોણ હોય અને સમબાજુ ત્રિકોણના ત્રણેય ખૂણા સાહીઠ અંશના હોય, બરાબર? આમ અંતઃકોણ સાહીઠ અંશનો મળે. ચલો, નિયમિત બહુકોણમાં Bahiskon નું વધુમાં વધુ કેટલું, Bahiskon વધુમાં વધુ કેટલું હોઈ શકે, બરાબર? તો નિયમિત બહુકોણમાં Bahiskon નું માપ વધુમાં વધુ કેટલું હોઈ શકે, બરાબર? તો નિયમિત બહુકોણમાં Bahiskon નું માપ બરાબર કેટલું થાય? એકસો એંસી અંશ ઓછા અંતઃકોણનું માપ, બરાબર? હવે અંતઃકોણનું માપ આ બાજુ લઈ આવીએ તો શું કહેવાય? Bahiskon નું માપ વત્તા અંતઃકોણનું માપ બરાબર એકસો ને એંસી અંશ, બરાબર? બંનેના માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. આપણે એમાં શું જોયું? અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? તો અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય છે? સાઠ અંશ. કોનું? ત્રિકોણ માટે. ત્રિકોણ પણ કેવો પાછો? સમબાજુ ત્રિકોણ, બરાબર? તો ત્રિકોણનું ઓછામાં ઓછું કેટલું હોય? સાઠ અંશ હોય. તો Bahiskon નું માપ કેટલું મળે? તો Bahiskon નું માપ બરાબર એકસો એંસી અંશ ઓછા સાઠ અંશ બરાબર કેટલા મળે? એકસો ને વીસ અંશ. તો Bahiskon નું માપ કેટલું મળશે આપણને? એકસો ને વીસ અંશ, બરાબર? વધુમાં વધુ વધુમાં વધુ એકસો ને વીસ અંશ મળે, બરાબર? કોના કોમાં? તો નિયમિત ત્રિકોણમાં, બરાબર? નિયમિત ત્રિકોણ માટે એકસો ને વીસ મળશે. એના સિવાયના બધા માટે શું થશે? ઓછું થતું જશે. એકસો વીસ પછી chatuskon માં ઓછું થશે, પંચકોણમાં ઓછું થશે, ષટકોણમાં ઓછું થશે. જેમ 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 આપણે અંતઃકોણનું માપ વધશે એમ શું થશે? આ ઘટતું જશે Bahiskon નું માપ, બરાબર? ને જેમ જેમ આકૃતિ મોટી થશે, મતલબ કોણ મોટા થશે, એમ એમ પણ એનું માપ શું થશે? ઘટશે. તો અહીંયા આપણો સ્વાધ્યાય પૂરો થાય છે.